વર્લ્ડનો પ્રારંભ કરાવ્યો છે, જેમાં વસ્ત્રાલની સંકલ્પ સ્કૂલમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના નર્સરીથી લઈને 12 ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો આ વર્લ્ડમાં સાયન્સ, વિશ્વની જુદી જુદી સંસ્કૃતિઓ, ખાણીપીણી, સોશિયલ સાયન્સના જુદા જુદા ટોપિક ઉપર પ્રોજેક્ટ્સ તૈયાર કરવામાં આવ્યા હતા.
નાના નાના બાળકોએ વેશભૂષાનું પણ અહીંયા ખાસ કરીને એ કાર્ય કર્યું છે. રામ મંદિર લઈને સાંસ્કૃતિક વારસો જે ભારતનો છે એને જાળવવા માટે પણ અહીંયા સ્ટોલ જોવા મળ્યા. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ અહીંયા ઉપસ્થિત છે, ખૂબ ધસારો છે, વિદ્યાર્થીઓ ઉમંગ છે અને તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એમ કહું તો પણ ચાલે, કારણ કે નાનાથી લઈને મોટા વિદ્યાર્થીઓને અહીંયા જુદી જુદી ડ્યુટી આપવામાં આવી છે. સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલની ટીમને, તમામ શિક્ષકોને, ટ્રસ્ટીગણને આવું ભવ્યાતિ ભવ્ય ઇનોવેટિવ વર્લ્ડ ટુનું જે ખરેખર અવિસ્મરણીય જેવું છે, કારણ કે આવું આમ તો આ પહેલાં અમદાવાદ શહેરમાં આવું મોટું આયોજન અમે નથી જોયું.
આ ઇનોવેટિવ વર્લ્ડ ટુનું આયોજન કરવાનો મુખ્ય હેતુ બાળકની અંદર જે સુષુપ્ત શક્તિઓ રહેલી છે એ અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા પોતાનામાં રહેલી શક્તિ, તમામ શક્તિ દ્વારા જુદા જુદા પ્રકારના ધાર્મિક, સાંસ્કૃતિક, બરાબર, સામાજિક, સાયન્ટિફિકલ, તમામ સ્પોર્ટ્સ લેવલે તમામ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરેલ છે.